પહેલા સ્વાધ્યાયનો પાંચમો દાખલો શું કહે છે? કોઈક પ્રાકૃતિક સંખ્યા એન માટે. તો આ વાક્ય શું કહેવા માંગે છે? તો કે એન જે ઘાત હશે ને એ પ્રાકૃતિક સંખ્યા છે, એટલે કે એક, બે, ત્રણ અનંત સુધીની કોઈ પણ સંખ્યા લો, પણ એન પ્રાકૃતિક સંખ્યા છે. છ ની એન ઘાત કરીએ એટલે કે તમને હું સાઈડમાં સમજાવું કે ભાઈ છ ની એક ઘાત પણ લેવાય, છ ની બે ઘાત, છ ની ત્રણ ઘાત, છ ની ચાર ઘાત, આવી તમે ગમે તે સંખ્યા લો તો તમને કિંમત મળે એમાં જીરો આવશે એવું પૂછે છે. તો કે મને આટલા પ્રયોગ કર્યા પછી તમે જાતે પ્રયોગ કરી જુઓ, અંતિમ અંક જીરો નહીં આવે. કેમ? તો કે એનું માટે અંતિમ અંક શૂન્ય આવવા માટે કોઈ પણ સંખ્યાની અંતિમ અંક શૂન્ય હોય તેવી સંખ્યાના અવિભાજ્ય અવયવમાં બે અને પાંચ હોય જ. આ તમારે પ્રયોગ કરવો હોય તો કરી લો. કોઈ પણ સંખ્યાના એકમ અવયવ પાડીએ ને તો એમાં બે અને પાંચ બંને અવયવ હોવા જોઈએ. અહીંયા આપણને છ આપ્યો છે અને છની એન ઘાત છે. આપણે એન ઘાતને છોડ દો તો છના અવયવ શું પડે? ત્રણ દુ છ, બંનેને એન ઘાત આપી શકાય. ચલો, એન કોઈ પણ હોઈ શકે આમાંથી, એક, બે, ત્રણ, ચાર, પાંચ. આપણે ઘાતને છોડ દો પણ અવયવ જુઓ છના, તો કે ત્રણ અને બે પડે છે, જેમાં બે આપણને મળે છે પણ પાંચ આમાં ક્યાંય અવયવમાં દેખાતો નથી. તેથી છની એન ઘાતના અવયવમાં પાંચની એન ઘાત ખૂટતી હોવાથી આપેલ સંખ્યા આપેલ સંખ્યાનો એકમનો અંક અંક શૂન્ય નહીં હોય. તમારી રીતે ગમે તે લખી શકાય, મૂળ સમજવા માટે છે, તમે સમજીને તમારી રીતે થિયરી લખી. ચલો, અહીંયા પ્રશ્ન છ માં બે રકમ ભેગી છે. એક આ રકમ છે, શા માટે વિભાજ્ય છે સમજાવવાનું છે, અને આ બીજી એક રકમ છે અને કરી વચ્ચે બંનેને આપણે સમજાવીએ. આ સંખ્યા છે, હું અહીં ફરીથી લખું છું નીચે તમને દેખાય એટલા માટે. આ સંખ્યા વિભાજ્ય છે એવું કઈ રીતે કહી શકાય? તો કે બે થી વધારે અવયવ મળે તો જ કહેવાય વિભાજ્ય. એમાં બે અવયવમાં સંખ્યા પોતે અને એક, આ બંને તો હોય, એના સિવાય કોઈ નવો અવયવ પડતો હોય તો જ એ સંખ્યા વિભાજ્ય કહેવાય. આ એની વ્યાખ્યા છે વિભાજ્ય સંખ્યાની. ચલો, આના આપણે શું કરીએ? તો કે વચ્ચે પ્લસ હોય ને ત્યાંથી બે પદ છૂટા પડે. એક આ બાજુનું પદ હું તમને ડ્રો કરીને બતાવું અને એક આ બાજુનું પદ. બંનેમાંથી તમે કોમન કાઢી લો તેરને, તો કૌંસમાં શું વધે? તો કે અગિયાર અને સાત વધે, એટલે અગિયાર સિત્તા સિત્યોતેર લખી દઉં. અને આમાં કાંઈ ના વધે તો તેર એકા તેર તો અવયવ કહેવાય, એટલે એમાંથી એક વધે. મેં અગાઉ પણ આપણે વીડિયો બનાવ્યા હતા, એમાં કીધું હતું કે કોઈ પણ પદનો કાંઈ ના વધે તો એક અવયવ તો વધે. સિત્યોતેરમાં એક ઉમેરો તો શું થાય? ઇઠ્યોતેર ગુણ્યા તેર. હવે આ બંનેનો ગુણાકાર કરો તોય ચાલે અને તેરના અવયવ તો ના પડે, પણ ઇઠ્યોતેરના અવયવ પડે. રફકામમાં પાડી દઈએ, જેથી કરી બે વડે ભાગીએ, બે તરી છ, બે ચોક આઠ, બે સત્તર અને સત્તર એકા સત્તર.
રેડી? કે ભૂલ નહીં થઈ ને? અચ્છા, અહીં ભૂલ થઈ. બે નવા અઢાર. ચલો, તેર તરી ઓગણચાલીસ, તેર એકા તેર. તો બે ત્રણ અને તેર બે વખત, તો સીધું તેરની ઉપર બે ઘાત લખો. અહીંયા તેર બે વખત આમ લખો તોય વાંધો નહીં અને તેરની બે ઘાત લખો તોય વાંધો નહીં. તો અહીંયા જુઓ તો કેટલા અવયવ મળે અવિભાજ્ય? તો કે બેથી વધારે. તો એનો મતલબ એવો થયો હતો કે આ સંખ્યામાં, બરાબર ને, તો આપેલ સંખ્યાના આપેલ સંખ્યામાં બેથી વધારે અવિભાજ્ય અવયવ મળવાથી સંખ્યા વિભાજ્ય છે. આ રકમમાં લખજો. ચલો, બાજુનો દાખલો પણ એ રીતે સમજીએ. હું અહીંયા રકમ ફરતી નહીં લખતો, હું બે ભાગ ઉપર જ પાડી દઉં કે ભાઈ પ્લસ કે માઇનસ હોય ત્યાંથી પદ છૂટું પડે, ગુણાકારથી પદ બદલાય નહીં, બધું એક જ કહેવાય. તમે બધા પહેલાં ગુણી લો ને પછી બંનેમાંથી અવયવ પાડીને કોમન કાઢો તો એ ચાલે. પણ એ દેખાય જ છે કે પાંચ પાંચ બંનેમાં કોમન છે, તો પાંચ કોમન કાઢી લો તો બાકીના બધાને ગુણી દો. સાત છ બેતાલીસ, ચાર તરી બાર, બાર દુ ચોવીસ, એટલે બેતાલીસ ગુણ્યા ચોવીસ તમે રકમમાં કરી લેજો. હું અહીંયા બાદ નીચે કરી લઉં છું, બેતાલીસ ગુણ્યા ચોવીસ, બે દુ ચાર, બે ચોક આઠ, ચાર દુ આઠ, ચોકો ચોકો સોળ, આઠ છ ચાર દસ, નવ નવ ને એક દસ, એક હજાર આઠ. કોનો ગુણાકાર એક હજાર આઠ? તો કે પાંચ સિવાયના બધા અંકો, પ્લસ આમાં કાંઈ ના વધે તો શું લખશું? એક. એ પાંચ અને આ બંનેનો સરવાળો એક હજાર નવ. હવે એક હજાર નવ કયા ઘડિયામાં આવે આપણને કોઈને ખબર નથી, લગભગ મારા ધ્યાનમાં છે ત્યાં સુધી એક હજાર નવ અવિભાજ્ય સંખ્યા છે. મતલબ શું થાય? તો કે આપણે એવું કીધું હતું કે આ બધાનો તમે ગુણાકાર કરીને એમાં પાંચ ઉમેરો તો ના પાંચ થાય ના એક હજાર નવ થાય. એનો મતલબ શું થાય કે એક અને આપેલ સંખ્યા બંને સિવાયના બીજા બે અવયવ એટલે ચાર અવયવ તો આના મળતા હશે. તો અહીંયા આપણે સ્ટેટમેન્ટ શું આપવાનું? તો કે અહીંયા જે આપ્યું છે એ સ્ટેટમેન્ટ ફરીથી આપવાનું કે આપેલ સંખ્યામાં બેથી વધારે અવિભાજ્ય અવયવ મળે છે, તેથી સંખ્યા વિભાજ્ય છે. બસ, બીજું કંઈ કરવાનું નથી આમાં. દાખલો છેલ્લો સ્વાધ્યાયનો સાતમો. રકમ થોડી લાંબી છે એટલે મેં લખી નથી, પણ સમજાવવા માટે તમને આકૃતિ દોરી છે, સમજાવો. કોણ છે? તો કે સોનિયા અને રવિ બે મિત્રો છે, બંને જણા એક સર્કલમાં દોડે છે. સોનિયાને એક ચક્કર આખું પૂરું કરતા અઢાર મિનિટ લાગે છે અને રવિને બાર મિનિટ. મેં એટલે સર્કલ નાના દોર્યો છે કે જે ઓછા સમયમાં દોડી જાય એને ઓછો સમય લાગે. હવે જ્યારે પણ આ અહીંયા તો ખાલી એક તમને રાઉન્ડ શેપમાં આપ્યું, આવું ઘડિયાળના કાંટા પૂછે તમને, કદાચ સિગ્નલની લાઇટ પૂછે કે એક સાથે આટલા વાગે સ્ટાર્ટ થાય તો ફરીથી જુદા જુદા સમય પછી ચાલુ બંધ થતી હોય લાઇટ એક સાથે પછી ક્યારે ચાલુ થાય. એટલે શોર્ટ યાદ રાખજો કે કોઈ પણ દાખલાની અંદર એક સમયથી શરૂઆત થઈ હોય અને ફરીથી એ સમય પર બધી વસ્તુને ભેગા સમયમાં લાવવા હોય ત્યારે લસા શોધવો પડે. એનો મતલબ કે આ બંનેનો લસા શોધીએ એટલે આપણને એ મિનિટ મળી જશે કે કેટલા મિનિટ પછી બંને એક સાથે હશે દોડતા દોડતા. તો એનો મતલબ કે બાર અને અઢારનો લસા જુએ તો બંનેના અવયવ પાડવા પડે. તમને ના આવડે તો આ રીતે ઊભા અવયવ પાડી લેજો. બે ચોક બાર, સોરી બે છ બાર, બે તારી છ અને ત્રણ એકા ત્રણ. તો કે બેની બે ઘાત અને ત્રણ એક વખત. એ રીતે અઢારના અવયવ ત્રણના ઘડિયામ ત્રણ છ અઢાર, ત્રણ દુ છ, બે એકા બે. કોઈને ઊંધા મેં ઊંધા પાડે, હા, આ વખતે તમને સમજાવ, બે એક વખત અને ત્રણ બે વખત. આમ ઊંધા અવયવ પડી જાય તો ચિંતા કરવાના નહીં, નાના મોટાની કોઈ જરૂર નથી, ખાલી અહીં ગોઠવતી વખતે ખાસ ધ્યાનમાં રાખવાનું. ચલો લસા શોધવાનો છે આપણે. તો કે લસા બરાબર જે સરખું હોય પહેલાં લખી દઈએ, તો કે બંનેમાં બે સરખા અને ત્રણ સરખા. પણ લસા શોધતા હોય ત્યારે કઈ ઘાત જોવાની? મોટી ઘાત મૂકવાની. તો બેની કઈ ઘાત લેવાની? મોટી. તો કેટલી? તો કે બેની બે અને ત્રણની પણ બે. તો અહીંયા જે મળશે એટલી મિનિટ પછી બંને જણા એક સાથે એક લાઇનમાં પહોંચી ગયેલા હશે. ચલો બેની બે ઘાત એટલે કેટલા થાય? ચાર. ત્રણની બે ઘાત એટલે નવ અને ચાર નવા છત્રીસ. તો ફરીથી છત્રીસ મિનિટ પછી બંને એક સાથે હશે.